કાઢો, ખોલો તો. આ જોઈ શકો છો, ધીરે ધીરે કરીને રિકવરી મળી રહી છે. ઠીક છે. આ તમારું નામ શું છે સાહેબ?
જનેશ.
જેનીશભાઈ. જેનીશભાઈ જે છે એણે Cancer થયું હતું, કેન્સરના સિમ્ટમ્સ દેખાતા હતા. એણે જીભની અંદર બાયોપ્સી કરાવેલું છે અને ડૉક્ટર પાસેથી બાયોપ્સી કરાવ્યા પછી ડૉક્ટરની કોઈ સલાહ સૂચન લીધેલી નથી અને સીધી જ આપણી દવા ચાલુ કરેલી છે. ડે વનથી એ આપણી જ દવા પી રહ્યા છે અને આપણી દવાથી એને જે ફાયદો થઈ રહ્યો છે એના જ મોઢે આપણે સાંભળીએ. તો જેનીશભાઈ, તમને આ દવા લેવાથી કઈ રીતનું છે?
સારું છે.
સારું છે. અને કેટલા સમયથી તમે દવા લ્યો છો?
પાંચ મહિના છે.
પાંચ મહિનાથી. પાંચ મહિનાથી રેગ્યુલર દવા લે છે. અને જે દવાથી તમને કઈ રીતનો ફાયદો મળી રહ્યો છે?
સારું મળે છે.
કઈ રીતનું, કેટલા ટકા રિકવરી છે તમારી?
ત્યાં સિત્તેર ટકા.
સિત્તેર ટકા રિકવરી છે. તો સાંભળ્યું તમે જે દર્શક મિત્રોને કે સિત્તેર ટકા આ દવા લેવાથી રિકવરી છે. આ એસ્ટોનિયા વન કંપનીની A nine Onko છે અને આ દવા સો ટકા આયુર્વેદિક છે, સો ટકા સાઈડ ઇફેક્ટ કોઈ પણ જાતની થતી નથી. આ દવા આયુષ મંત્રાલય દ્વારા પણ અપ્રુવલ છે, એટલે આ દવાનો કોઈ પણ વ્યક્તિ યુઝ કરે છે તો એને ધીરે ધીરે કેન્સરના જે સેલ છે એ ધીરે ધીરે બોડીમાંથી નીકળી જાય છે, મળ દ્વારા નીકળી જાય છે. અને આ દવા તમે પાંચ મહિનાથી લીધી હતી, તો પાંચ મહિનાથી તમે લ્યો છો તો આનાથી કોઈ સાઈડ ઇફેક્ટ તમને થઈ રહી છે?
હા, ચાલુ જ છે. કઈ નથી.
કોઈ જ સાઈડ ઇફેક્ટ આનાથી થતી નથી. અને આ દવાની સાથે તમે શું લીધું હતું?
આમ.
એસબીટીસી જ્યુસ. આ એસબીટીસી જ્યુસ લીધું હતું અને આ એસબીટીસી જ્યુસ લેવાથી એની બોડીમાં નવા સેલ ઉત્પન્ન થવાનું ચાલુ કરે છે, સાથે સાથે જેટલા પણ ડેમેજ સેલ છે એ રિકવરી રિકવરી થાય છે અને મળ દ્વારા બહાર નીકળી જાય છે. ઓકે સાહેબ, તમે મને ઇન્ટરવ્યૂ આપ્યું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને તમારું ગામ કયું છે સાહેબ?
નંદર.
નંદાવ. નંદાવ ગામ તાપી, સુરત સુરત જિલ્લાનું નંદાવ ગામ છે.
સુરત જિલ્લો.
ત્યાંથી આ ભાઈ આવેલા છે અને આ દવા લેવા માટે લઈ જાય છે. પાંચ મહિનાથી રેગ્યુલર આ દવા ખાઈ રહ્યા છે.
Thank you.
Thank.